હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસને ગુરુવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં સણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને નેવું રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. જુવાર, તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને નેવું રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પંચાણું રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ ચારસો ત્રેસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંચ રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને સાઠ રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર એકસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને પંચ્યાસી રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બાર રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને છેતાલીસ રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને ચાલીસ. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકવીસ. એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને છ. ચણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સોળ. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એક્યાસી રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અગિયાર રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર છસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એકોતેર રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને એકત્રીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એક રૂપિયો. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકતાલીસ રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકાણું રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એક્યાસી રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને છત્રીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકાવન રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સુડતાલીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર બસો સુડતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ત્રણસો રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને નેવું રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો છપ્પન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સોતેર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પંચોતેર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પંચાવન રૂપિયા.
સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને ચૌદ રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ સાતસો ને ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને છ્યાસી રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો ને એકસઠ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને આઠસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને અગિયાર રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બે રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ નવસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને દસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને વીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને સત્તાણું રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને નેવ્યાસી રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને વીસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર બસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને અઠ્યોતેર રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો ને ચાલીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને બોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર નવસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને પાંચસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આપણને આભાર.